હેપી બર્થડે બોલો. યાદ આવ્યું?
આજ કેટલી તારીખ છે? મને યાદ નથી.
એટલે તો યાદ કરાવ્યું તને.
તમે તો નવા કપડા પહેરી લઉં.
નવા કપડાં પહેલા, આખો દિવસ નવા કપડાં પહેરી બે ઘરે.
તો મને યાદ ન કરાવ્યું હોત તો તમારે એમ કરવું હતું તો.
મારો બર્થડે હોય તો મને યાદ કરાવીશું. આ મેં તને યાદ તો કરાવી દીધું, એટલું ખાલી યાદ રાખવાનું.
હે, સારું, thank you. જાઓ.
ગુડ મોર્નિંગ. તો આજે ફરી નવા વ્લોગ સાથે આપણે ચાલુ કરીએ છીએ. આજ તો દસ સવા નવ થઈ ગયા છે અને ઓફિસે જવાનો ટાઈમ થઈ ગયો છે, એટલે હવે ઓફિસે જાઉં છું. મળીએ, ચાલો. બેન ફોવાને ઘેર આવ્યા છે ને ફોવા વાતો અત્યારે કરે છે લાટ બધી. તે દી હું હતું ફોન વાળું એફઆઈ અહીં બેઠા છે, બાર તડકે બેહાડ્યા છે ફોવાએ. બોલો ને, કઈ કહેવાનું છે? સીધાવાનું કઈ કહેવાનું? ફોન ચાલુ થાય ત્યાં સુધી કઈ કહે જ નહીં.
કાંઈ કહેવાનું નથી, કાંઈ નો કે.
હું ગયો તો ખરા.
વિડીયો ઉતાર લે એટલે કાંઈ નો કે.
નહીં બોલે. બે વાગી ગયા, હવે તો બધા હુઈ જ ગયા હોય ને. ડાઇનિંગ ઉપર મૂકીને બધા હુઈ ગયા છે. બપોરે બે વાગે ઉઠીને જમવા આપો છો, thank you very much. હુઈ ગયા હોય એમાંથી
આપવું જ પડે ને, બે વાગે ન હોય, વહેલું હોય થોડું.
એ કામ હોય તો જ મોટું છું હોય ને.
આવી છે.
છે કે બનાવી? હા, કાલો લે સોફે બેન આ દાણાનું કરતી હતી એમ ને. સમાધાન થઈ ગયું કે નહીં તમારું બેન?
સમાધાન જ હોય, ઘડીક ખસકા.
વાહ, એ આજ તો નૈતિક ફોન મૂકીને આમ જો, અને આ કાનમાં તો ઇયરફોન ને આન બધી, એટલે માણસ તો ખોટો જ છે, પણ હવે છે આપણો તો રાખવો પડશે, બીજું તો શું કરશું?
હિન્દીનું ભેગું થઈ ગયું.
શું છે?
હિન્દીનું ભેગું થઈ ગયું.
કેટલું ભેગું થઈ ગયું?
હાથ પતરા.
તારે હેન્ડ રાઇટિંગ મસ્ત થાય હો, સુપર હેન્ડ રાઇટિંગ. આપણા એક સબસ્ક્રાઈબર છે ને, એણે એક જેતપુરમાં એ કહે કે ક્યાં આવડવા છે એનું એડ્રેસ મોકલજો નહીં, એટલે કે સ્ક્રીનશોટ હું પાડી લઈ. તો એના માટે એમજી રોડ જેતપુર લખેલું છે, બીજું કાંઈ લખેલું નથી. અને નામ છે અકબર અલી, અકબર અલી સ્ટોર. એટલે આ રોડ છે, ગોતી લેજો.
હું કરું છું આ ડોટલેટ કરી નાખ્યો.
એમ નહીં તો લખે તો સહી બરાબર છે, પણ એમાં પછી ગીત લખાઈ જાય.
હા, લખતો હોય ને ઈ
તારા ટીચર છે ને વ્લોગ ન જોતા ને તો એનું કહી દઉં, જોવો અને આમાં છે ને વાંચજો, પિક્ચરના ગીત લખાઈને આવી જાય. કેમ કે હારો હાર ગીત ઇયરફોનમાં નાખીને આમાં સાંભળતો જાય છે આ ભાઈ. ફોનને ઘડીક લેસન કરતી વખતે મૂકી શકતો નથી છૂટો.
બસ આવા દે ને, એની લીધો છે હવે.
પણ ગમે ત્યારે આમાં જેટલી વાર આવે હજી લીધો જ હોય તે હજી લીધો જ હોય એમ.
વય જાવ.
બીજો કઈ ધંધો છે તારે?
તમારે હમ ખાન કહો લીધો છે.
તમારા આમ નથી કરતા.
ભાભી ચા બનાવી દે ને, મારો આવું છે ને મોડું થાય
ઓલા કાકાની પી લેજો તો.
છે, ફાયદો ન એમ શું કરે
જયંતિ કાકા.
જયંતિ કાકાને કહેજો બનાવી દેજો.
એ ભગવાન. તો ઓફિસેથી નીકળી ગયો છું અને હવે સોરી ઓફિસેથી નહીં, ઘરેથી ઓફિસે જવા નીકળું છું. હવે ઓફિસે જાઉં છું. ઓફિસેથી થોડીક વાર કલાક કામ પતાવીને પછી પાછું મારે બહાર જવાનું છે, એટલે થોડીક વાર જવું પડે એવું છે. તો ચાલો મળીએ પછી ઓફિસેથી ઘરે. બાળકો સાયકલ લઈને સ્કૂલેથી ઘરે જાય છે, જોઈને બાળપણની યાદ આવી ગઈ. આપણે આવી રીતે બહુ સાયકલ લઈને અથવા તો ચાલીને સ્કૂલે ગયા હશું. મસ્ત મજા કરતા કરતા સ્કૂલેથી ઘરે જાય છે અને ઘરેથી સ્કૂલે જાય છે. ખરેખર હાજર લે હાસિર નવા કપડા પહેર્યા હે આણે તો. હે વાહ બર્થડે ગર્લ વાહ, પાસ્તા બનાવ્યો બર્થડે ગર્લે.
બર્થડે છે ને મેડમ. પાસ્તા પાસ્તા.
સમજો.
વાહ, બર્થડે પાર્ટી ચાલુ છે એમ ને? આવે કે લે ને આ તો વેદાંત હજી હેપી બર્થડે વિશ કરે છે અત્યારે. હાંજ પડી ગઈ તઈ.
ખબર ન હોય છોકરા થોડી ખબર હોય.
ઓકે પોપટ આગળ તારા ભાઈ ને ભાભીનો ફોન આવ્યો તો હેપી બર્થડે વિશ કરવા, ગિરીશભાઈનો ને ભૂમિનો. અને કે મને એમ તો તમે અત્યારે ધારે જશો ને, મેં તો હારે જ હોય અમે ચોવીસ કલાક.
જુદા પડતા.
હે સોડા, હા સોડા મગી લેતા.
સોડા પાઈ દો પાસ્તા.
મને આમ ફિલિંગ તાવ જેવી છે, થોડુંક આમ તાવ જેવું, ઓલું ગળામાં હું ગરમ ઓલું લાગતું હોય ને શ્વાસમાં ને એવું લાગે છે.
નીચે મેલીને બતાવતો ન હોય.
હજી થોડુંક થોડુંક લાગે છે, એમાં ક્યાં દવાખાને વહી જાવ એમ થાય. ડિનરમાં આવું થોડું હોય કે ખાલી પાસ્તા? હે
બર્થડે ગર્લને વીસ હતી કાકા.
બટાકાની
બર્થડે ગર્લ છે.
બર્થડે ગર્લની વીસ હતી અને મેં તો બટાકાની કંઈક તો એવું એમ જો. તો નૈતિક વાત થઈ કે નહીં તારે?
એ નથી ઉપાડતી ફોન.
એ તો બી ગઈ તારથી ભાઈ.
રેણુકા.
એને રેણુકા માસીએ કોમેન્ટ કરી હતી,
એ
એને કોમેન્ટ ડિલીટ મારી દીધી. હું કોમેન્ટ હતી એ તમારે બધાને જાણવું હોય તો કાલ પૂછજો, કાલે હું કોમેન્ટમાં જણાવી દઈ. નહીં
રેણુકાને કયો કે સવારની નૈતિકની ગાળો ખાસો.
તો નૈતિક ખાય એવું કામ કર્યું ખાય કા નૈતિક? આપણે માસી જ નથી રાખવી એને. માસી ક્યાં તાણ છે તાર રાખવીશ? કાંઈ નહીં, તારી વિશે જયારે કોમેન્ટ કરે પછી તું નહીં રાખતો.
મારી વિશે.
ફોન લઈને બેઠી છો કે શું કરશો? લેસન કરશો પણ ફોનમાંથી
લખું છું આમાં. જો ને ગીત આવ્યું છે એ જ લખું છું.
તો ગીત કેમ લખશું?
લખવાનું છે ભાઈ, મ્યુઝિક ના મેમનું હોમવર્ક છે. મેમ જોતા હોય તો દેતનું મેમ આવું હોમવર્ક ન દ્યો.
ગીત લખી ના
કહી દો.
યુટ્યુબમાંથી ગીત જોતી જાય અને આમાં લખતી જાય. આવા હોમવર્ક આપે, આવું હોમવર્ક હોય કે? લગભગ બધા ક્યારના જમી લીધા છે, પણ જેમાં પછી અમારે ત્યાં તો ભાગી જો ભાગ્યું એ અડધી કલાક બેહે, જેમાં પછી વાતો કરે. આ તો ફેન લઈને જો ને એટલે તરત ભાગી ગયું બે. કોને ખબર એને આખો દિવસ હારે હોય તો વાતો ખૂટે નહીં કોઈ દી. શું વાતો કરો તમે બે? શું વાતો કરો એટલી બધી?
ત્યાં હું ત્યાં સવારમાં
ફોન શું હું ક્યારેકનો જોડી નાખે સર્વ વીડિયામાં. મને ઓલો વાયલન્સના હિસાબે યુટ્યુબ વાળા કેન્સલ કરી નાખશે, પણ તને હું મારી મારી પાડી દઈશ. તું ફોન મૂકીને આખો દી હું ફોન ના ફોન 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 જ હોય. ઘેર આવી એટલે એમાં ને એમાં હોય. અક્કલ નથી તને? હાથે નથી સમજણ પડતી? હે, દર વખતે કીધા કરવું પડે? પછી લિમિટમાં રહેવાય. પછી કે એક ધારું પછી ફોનમાં જ રહેવાય. ઘેર હોય એટલે ફોન બસ. મૂકી દે ફોન હવે. હું એક કહું છું, સંભળાય છે? એક કોમેન્ટ આવે છે, કાલે આવી હતી ને આજે આવી હતી, કે તમે વિડીયો હિન્દીમાં બનાવો.
હમ.
કેમ થાય હિન્દીમાં બનાવ્યો હોય તમે? હિન્દીમાં બનાવવાનું છે તો કેમ થાય? તો ક્યાં તો ખરી.
થોડું થોડું આવડે, બહુ ન આવડે.
બાફતા આવડે હિન્દી બાફતા?
બાબા હિન્દી આવડે, બાબા હિન્દી.
હમ. કાંઈ વાંધો નહીં, આપણે છે ને ક્યારેક ટ્રાય કરશું, અડધો પડધો વિડીયો પેલા બનાવશું.
થોડું થોડું બનાવવા મળીએ ને એટલે આવડે.
હા, હિન્દીમાં બોલવા મળો. નૈતિક, તને હિન્દી કેવું ફાવે? હે, હું કેમ આમ મોગો ચડ્યો હોય એવું લાગે?
હિન્દી નથી આવડતું ભાઈ.
નહીં,
તમારે સ્કૂલે તો હિન્દી જ બોલવાનું હોય, હું હિન્દી નથી આવડતું.
નાટક ખરા, બધું આવડે બોલતા, ઇંગ્લિશ આવડે બોલતા, પણ નાટક.
સ્કૂલમાં તો હિન્દી બોલો ને.
હિન્દી આવડે થોડું થોડું, ઇંગ્લિશ નહીં.
તો હિન્દી તો આવડે ને, હિન્દીમાં બનાવવાનું છે એક દી.
મર્ચન્ટ નેવીમાં જો
એટલે એના માટે જ આવતા.
એ લોકોના સેમિનાર એવો હતો, મર્ચન્ટ નેવીમાં જોડાવા.
હા, તો હું એટલે હું છે મર્ચન્ટ નેવી?
મર્ચન્ટ નેવી
ને નેવીમાં શું હોય ખબર છે?
મને ખબર છે ને, હવે છ મહિના છ મહિના મિનિમમ હોય.
કેટલા સમય ઘેર આવી શકો ખબર છે એ તને?
પછી આજે સારું ને એટલું
હા, મિનિમમ. એ સારું નહીં ભાઈ, એ લાગે. એ એક દિવસ ઘરમાં ને ઘરમાં ખાલી રહેજો, એક દિવસ બહાર જ નહીં જવાનું, એટલે ખબર પડે.
હવે રહી ગયું.
એ તો બધું ઇઝી, ખાલી એમનું લાગે.
એવી મજા આવે આખો દી હોળી
મજા આવ્યો મજા. હે, હું ફોન આવ્યો તો?
હમ. કોક પોલીસ એ કે હું પોલીસ વાળો બોલું છું, પોલીસ બોલું છું એમ.
હા
તમારા છોકરાને કે મેં પકડ્યો છે, ચાર છોકરા પકડ્યા છે, એમાં એક તમારો છે.
હા હા હા
મારો છોકરો તો સ્કૂલે ગયો છે, સ્કૂલેથી પકડ્યો.
હમ એટલે હું કામ પીકડો?
તો પછી મેં લપ ન કર્યું, મેં કીધું
તો લપ તો કરાય ને ફોન મૂકીને. હું કામ પીકડો?
તો એ કે હે હા.
એને મારી હારે તો પૂરા પૂરી લપ કરી. કેવું તો પડે ને.
હે,
પછી ગુલાબને બોલાવે ને તો કે કેટલા વર્ષનો છે તમારો છોકરો? તો ગુલાબ એમ કીધું કીધું બીજું ભણે કે બે બે વર્ષનો છે એમ.
હા
તો કે તો તમારા હસબન્ડનું નામ.
એવું કીધું ને મૂકી દીધો ફોન.
એ આ છે ને એક નવી જાતની સ્કીમ સ્કેમરિયાઓ નીકળ્યા છે
સીધા જ હોય દાંતેથી ને જ.
અને દાઢીથી વાત કરે અને પછી તમને કેમેરો ચાલુ કરવાનું કહે, હાઉસ એરેસ્ટ કહે ને એવડું ઈ. એટલે હવે લોકો સ્કેમ બહુ સ્કેમ થાય છે આવા. એટલે તમારે છે ને એમાં એવા ફોન આવે ને બહુ ધ્યાન આપવાનું નહીં, છોકરા ક્યાંય પકડાવવાનું નહીં એવા ને એવા પોલીસવાળા પકડાવડાવવાના શું હોય. આપણા છોકરા કેટલાય નાના છે, કદાચ નાના મોટા હોય તો ભલે પકડી લે, આપણે રૂબરૂ જઈને છોડાઈ આવીશું. બાકી ફોનમાં કોઈ પ્રકારનો ક્યારેય કાંઈ વહીવટ કરવાનો નહીં. એ કે આવું એરેસ્ટ કરો ના કરો ને તે, એટલે આવું એરેસ્ટ એટલે શું કરે ખબર, ફોન નો કેમેરો ચાલુ કરાવીને વિડીયો કોલમાં સામે બેઠો હોય પોલીસવાળો,
મેં કીધું ને કે ઈ સ્કૂલે ગયો છે તો
નહીં બેઠો હોય સામે પોલીસના કપડામાં પાછો. એવું ઘણી જગ્યાએ થયું છે. વડોદરામાં એક શિક્ષક આરે થયું હતું, ટીચર મેડમ આરે. એટલે એમાં છે ને કોઈ જગ્યાએ છેતરવાનું નહીં. ફોનમાં ગમે ગમે પૂછે ને એનું કાંઈ ઓલું બહુ નહીં ધ્યાન આપવાનું. આપણી પર્સનલ માહિતી કોઈ દી ક્યાંય કોઈને ફોનમાં નહીં આપવાનું. રૂબરૂ આવીને લઈ જાવ જે જોતું હોય ને કે. હાલો હવે અમે અમારી બેનની ઘેરે જઈએ છીએ બેસવા. અમારા કઝિન સિસ્ટર એટલે કે મારા બાપાની દીકરી બેન છે દયાબેન, એની ઘેરે આજે નવા વર્ષનું બેસવા જઈએ છીએ. ત્યાં અમારા જીવરાજ પટેલ, બે ભાણિયા અને બધા છે, તો મળીએ. શું તો પારે હેમાં પારેવા વાળું? હે
દાદરમાં હલવાઈ જાય કબૂતર, પછી પકડાવી નાનું નીકળે નહીં.
હા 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 કેટલી ઘડી હલવાયેલું છું?
બે વાગ્યાનું
હે
હું એને કોઈ પકડીને કાઢે નહીં, હાથથી ન પકડે ને ત્યાં સુધી નીકળે
બે વાગ્યાનું હલવાણો હતો.
એમ આપણું કામ જ નહીં તો
નહીં.
તમા બે વાગ્યાનું હલવાણો હતો વેદાંતે
વેદાંત આવ્યો એને કાઢ્યું, એનથી નીકળે.
અને એની ઉપર કાંઈક મૂકી દો ને એટલે અંદર ન જાય એવું.
સાડા ચારે. અરે ના,
અંદર શું મૂકે એમાં લાંબુ
અરે પાટી ઓલું હોય ને પટ્ટી જેવું ગમે.
એમાં મૂકેલું હતું ને થર્મોકોલ, એ હડી હડીને ખૈરા કરતું એટલે કાઢી
હા,
રેક્સિન ને ડટ્ટા મૂક્યા હતા ને.
નાખ્યું.
પાટીઓ મૂકવું પડે બધું.
ને ઓલું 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 વધ્યું છે ને,
તો
હું
હમ
ઓલી એક્રેલિકની સીટું નથી બધી ઓલા દરવાજાની,
એ પછી કાઢ્યું કોણે?
વેદાંતે
વેદાંતે કાઢ્યું.
એ કાપીને એ મૂકી દેવાની હરખી.
કેમ પકડે વેદાંત? દેખાય છે? હે પકડી લે તો ક્યારનું હલવાનું છે, નીકળતું નથી. એમ બહુ કર્યું પણ પકડાઈ ગયું. નહીં વેદ વેદાંત આમ જો એને કેટલું દુઃખ લાગતું હશે આમ જો.
હાલો.
એક ગયું. આવશે નહીં દસ દી સુધી વેદાંત, ભૂલા હે નહીં ત્યાં સુધી આવશે નહીં કબૂતર.
હાલો અંદર.
એની ઘરે જવાનું છે.
જીવરાજભાઈ રામજીભાઈ કોઠારી, બેન દયાબેન અને જીવા કુમાર, જીવરાજ પટેલ. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
એટલે આ તો એ રૂમ થઈ ગઈ એમ ને,
હો ઓય અભી કે દયા ખાઈને સાઈડ માં જય સ્વામિનારાયણ કે છે.
રૂમ બનાવી નાખી.
પાછી વીડિયો.
ના, તમને અભી તમને જય સ્વામિનારાયણ કીધા છે. તુલસી બાબાનો ગોળો હા કે દેખાતા ઓલો ગોળો તમારો એમ ને,
હા, દર્દી બાબાનો ગોળ રસોડું પાછળ.
રહોડ હોતી છે.
હા
હા ભાઈ વાહ. શું છે દયાબેન, કેમ છે?
કાંઈ નથી, સારું હો ભાઈ, સારું.
સારું છે ને? તો ક્યાં દિવાળી ક્યાં ગયા હતા કે નહીં?
ક્યાંય નથી ગયા, રૂમમાં ને રૂમમાં.
આવડો આજ બનાવવામાં હતા એમ ને?
હા, એક વિસમ ફરી છે,
હા, બનાવવા હતા.
હે,
વિસમ ફરી ગયા હતા.
વિશ્વભરી ગયા હતા? કોણ કોણ?
હા, તો બની તો થાય, પણ એ નો આવે ને
મમતા બેન લઈએ ને અમે બે
હા હા,
દિવાળી પર નો આવે ને
બે ગાડી લઈને ગયા.
હિસકા નાખો મને, તમને હિસકા નાખવા ના પડી તોય નાખો છો.
દિવાળી પર સમજી આપણે પાછળ ઓલા પચીસ
ભૂલાઈ જશે, ભૂલાઈ જાય.
આ અમારો ભાણિયો છે, દયાબેનનો મોટો ભાણિયો પિન્ટુ.
તારીખે બંધ કરી.
પિન્ટુ પિન્ટુનું નામ નીતિન છે અને નાનેથી બધાને પિન્ટુ કહે છે. વિશાલ ક્યાં છે પિન્ટુ?
વિશાલ નીચે બહાર ગયો છે.
નીચે છે.
નહીં, બહાર ગયો છે, બહાર ગયો છે.
હે,
મેં કીધું તું આવે ને અહીંયા.
તમે મારા વિડીયો જોવો છો?
હા, હારે મજા આવે.
કેવી મજા આવે છે? એમ
આવા આવા ઉતારતો રહે તો સારું થઈ.
એમ તમે ચાલ
પણ તમે કોઈ બાંધ્યા નહીં એવું નથી આવ્યું કોઈ દી.
હજી બાય નથી આવ્યું?
એ એમને આમ હું તો હા વાત કરો હે
કાલ બાત હતા તો
કાલ તો દેરાણી જેઠાણી બાંધતા હતા.
એટલે એ કાલ નથી જોયું હો.
કાલનો જોવે દેરાણી જેઠાણી કેવી બાઈ હતી?
એટલે એ કંઈક આવ્યું તો લખેલું કંઈક કોક દેરાણી જેઠાણી બાંધ્યા એવું કંઈક હતું કે હે.
હા, તે બાઈ હતી
ઘરનો ઝઘડો, દેરાણી દેરાણી જેઠાણી ઝઘડા.
હા હા, ઝઘડા આવી એ તો બધે થાય એવા, પણ આપણે થોડું થાય એવું વાત વાત કરવાની.
તે પણ તમે જોતા નથી ને એમનું કેમ ને બાયધા હતા જોરદાર.
એટલે મારે આવ્યું તો આમાં લખેલું
પણ એ કા લખેલું વાંચી થોડું રહેવાનું, વિડીયો જોવો તો ખબર પડે.
રેડિયો તો.
હાલો પટેલ, જય સ્વામિનારાયણ.
આવજો, જય સ્વામિનારાયણ. આવજો આવજો.
હાલો ભણિયાભાઈ
હા, આવજો.
આવજો.
આવજો, રોકાવા એમ હો તમે શકુન.
હા, હો હો, રોકા એમ જ આવશે.
હા, એક એક ને એક ને એક ને તમને નહીં એમ વ્યવહાર એક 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 હારા લાગે પછી તમે બધા હારા ન લાગો.
તમે એક જ એને એક નથી, અમને નહીં. એટલે અમારે એક જ નહીં તો એમ માલતા છે. બધા હારાની વાત થોડી છે, વાતો કરે છે.
વાળ ને મૂછું બધું ધોળ થઈ ગયું ને પછી હારે મળવા ન હોય, મળવા બેનું ને આવવાનું હોય કે હારે પટેલું ન આવવાનું હોય.
હે હા હા, સહી અમે
હા સવી અમે તમે હસવાવશો હોય ને પાસે અત્યારે. હાલો ને હવે, હાલો હાલો જલ્દી લીફ ને વાટે બટાકા પછી જોજે.
બટાકા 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 બધું બહાર રહેશે મસ્ત.
હાલ હે
જોઈ લીધું.
હાલો આવજો. હવે વાગી ગયા છે સાડા દસ સાંજ રાતના ને બેનની ઘરેથી હવે અમે ઘરે જઈએ છીએ. છોકરાઓ ઘરે હતા, હવે સૂઈ ગયા હોય કે જાગતા હશે ત્યાં જઈએ પછી ખબર પડે. જાનો દીદી એક સાથે આવ્યા છે ને એને નીંદર કમ્પ્લીટ આંખોમાં દેખાય છે. એટલે દડો લઈને વાંચતા લાગો. હે વાંચો છો કે વાતો છે?
વાંચો છો? કયો સબ્જેક્ટ છે એમાં જોઈને ખબર પડે?
એટલે બીએ.
ઇકોનોમિક્સ.
ઇકોનોમિક્સ હે બીએસસી થઈ ગયું પોપટ.
તો હરખું જ આવે, બે બેમાં થિયરી જ આવે.
હરખું નો એક ભલા, પણ હરખો વિષય અલગ અલગ કહેવાય.
અરે પણ થિયરી જ આવે,
આમાં તો વાંચતો તને ખબર એ નથી કે તું હું વાંચતો તો હું વાંચતો છો.
થિયરી આવે. એલા ભાઈ, દૂધી બોલે ઇકોનોમિક્સ.
થિયરી આવે. હું છે ને મેં તે બીકોમ કર્યું છે એટલે ઇકોનોમિક્સ હું બીએ હું એ બધી મને ખબર પડે.
આ તો
હા, બોર્ડમાં, બારમાં નહીં. હા, મૂકવાનો વ્યાત નો જો કાનમાં ઇયરફોન કે તમે ઓલું તોડી તો નાખ્યું, ડબ્બી તોડી નાખી અને ઇયરફોન કાનમાં આમ ભૂઈ જાય. બોલ, ગીત ચાલુ હશે જ ઓલામાં.
આપણે અહીંયા બ્લોગનો એન્ડ કરીએ છીએ. તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. આપણે આવતીકાલે પાછા મળીએ. Bye bye.